નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાના છે આરટીઈ એટલે કે રાઈટ ટુ એજ્યુકેશનમાં જે ધોરણ એકથી આઠમાં ફ્રી શિક્ષણની યોજના શરૂ થઈ છે તેના વિશે. આ વિડીયોમાં તમે જાણશો તેમાં કોણ કોણ ફોર્મ ભરી શકે છે, કયા કયા પુરાવાઓ જોશે, કુટુંબની આવક મર્યાદા શું રહેશે, બાળકની ઉંમર શું છે, તો બધી જ વાતચીત આપણે આ વિડીયોમાં કરવાની છે. પરંતુ વીડિયો શરૂ કરતાં પહેલાં જો તમે અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા જ નવા માહિતી અથવા તો ભરતીવાળા વીડિયો આપ સુધી વહેલી તકે પહોંચી જાય. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો જે છે વાલીઓ માટે મહત્ત્વના સમાચાર, જેમાં આરટીઈ હેઠળ બાળકના શાળાના પ્રવેશ માટે ફોર્મ ભરવાની તારીખો જે છે હાલ શરૂ કરી દેવામાં આવેલી છે. એટલે કે આરટીઓના જે છે ઓનલાઈન ફોર્મ બહાર પડી પાડવામાં આવેલા છે. આરટીઈ હેઠળ અઠ્યાવીસ ફેબ્રુઆરીથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થવાની છે અને બાર માસ સુધી ફોર્મ તમે લોકો જે છે ભરી શકશો. અને આ ફોર્મ ભરવાની તમામ પ્રકારની પ્રક્રિયા જે છે ઓનલાઈન કરવામાં આવેલી છે, એટલે કે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ગ્રામીણ વિસ્તારમાં ખાનગી શાળાઓમાં પ્રવેશ મેળવવા માટે કુટુંબની વાર્ષિક આવક જે છે એક લાખ વીસ હજારથી વધુ ન હોવી જોઈએ, જ્યારે શહેરી વિસ્તાર માટે જે છે એક લાખ પચાસ હજારથી વધુ જે છે ટોટલ કુટુંબની આવક હોવી જોઈએ નહીં. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે વાલીઓએ તેમના રહેણાંક નજીકની લગભગ આઠથી દસ ખાનગી શાળાઓ પસંદ કરવાની રહેશે. નિયમો મુજબ વાલીઓએ પસંદ કરેલી શાળાઓના ક્રમ મુજબ બાળકોને પ્રવેશ આપવામાં આવશે. એટલે કે તમારી જે નજીકની શાળાઓ પડતી હોય તે જે છે તમારે એપ્લિકેશનમાં એડ કરવાની રહેશે અને સૌથી નજીકની શાળામાં તમને જે છે પ્રવેશ મળવાપાત્ર થઈ શકે છે. ત્યાર પછી જોઈએ છે ગુજરાતની ખાનગી શાળાઓમાં આરટીઈ હેઠળ પ્રથમ વર્ગની પચીસ ટકા બેઠકો માટે અનામત છે. ધોરણ એકથી આઠ સુધીના આ બાળકોની ફી સરકાર દ્વારા શાળાઓમાં ચૂકવવામાં આવશે. એટલે કે સોમાંથી પચીસ ટકા જે છે આરટીઈ હેઠળ જે છે ગુજરાતમાં ખાનગી શાળામાં ખાલી જગ્યા હોય છે. ત્યાર પછી વાત કરીએ તો આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા માટે બાળકોની ઉંમર એક જૂન બે હજાર પચીસ પહેલાં છ વર્ષ પૂર્ણ થઈ ગયેલી હોવી જોઈએ. એટલે કે જે બાળકો એકત્રીસ પાંચ બે હજાર ઓગણીસ પહેલાં જેનો જન્મ થયો છે તે લોકો જે છે આના માટે ફોર્મ ભરી શકે છે અને આ ક્રાઇટેરિયામાં ના આવતો હોય તો તે પછી ફોર્મ ભરવાનું રહેશે, એટલે કે આવતા વખતે. ત્યાર પછી આપણે જોઈ લઈએ તો ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે. તો તેમાં જે છે રહેણાંકનો પુરાવો જોઈશે, વાલીનું જાતિનું પ્રમાણપત્રની જરૂર પડશે, જન્મનું પ્રમાણપત્ર જોઈશે, એક ફોટોગ્રાફ જોઈશે, વાલીનો આવકનો દાખલો જોઈશે. હવે માન્ય આધાર પુરાવાની વિગત પણ તમને અહીંયા સામે આપેલી છે. એટલે કે રહેણાંકના પુરાવામાં તમે Aadhaar card, passport, light bill, ration card, ચૂંટણી કાર્ડ વગેરે દઈ શકો છો. જાતિના પ્રમાણપત્રમાં જે છે મામલતદારમાંથી અથવા તો જાતિ વિકાસ અધિકારી પાસે તમે કઢાવેલો હોય તે પણ આપી શકો છો. જન્મ તારીખનું પ્રમાણપત્ર તમારે એલસી પણ અપલોડ કરી શકો છો અથવા તો ગ્રામ પંચાયત, નગરપાલિકામાંથી આપ્યું હોય તે પણ તમે અપલોડ કરી શકો છો. ત્યાર પછી આગળ ડોક્યુમેન્ટ જોઈએ તો બીપીએલમાં વાત કરીએ તો એકથી જીરો વીસ અંકે સુધીનો બીપીએલનો દાખલો તમારે અપલોડ કરવાનો રહેશે. વિચરતી જાતિઓ અને વિમુક્ત જાતિઓ માટે કયા કયા ડોક્યુમેન્ટ છે? અનાથ બાળક માટે જે છે સીડબ્લ્યુએસનું પ્રમાણપત્ર અહીંયા છે. સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક હોય તેના માટે પણ સીડબ્લ્યુ સીડબ્લ્યુસી પ્રમાણપત્ર છે, એટલે કે જિલ્લાનું ચાઇલ્ડ વેલફેર કમિટી દ્વારા જે પ્રમાણપત્ર આપવામાં આવે છે તે છે. બાળગૃહના બાળકો માટે કયા કયા ડોક્યુમેન્ટ છે? બાળમજૂર, સ્થળાંતરિત મજૂરના બાળકો માટે પણ જે છે જે તે જિલ્લા લેબર અને રોજગાર વિભાગનું શ્રમ અધિકારીનું પ્રમાણપત્ર જે છે અહીંયા તમે અપલોડ કરવું પડશે. ત્યાર પછી આગળ જોઈએ તો પછી છે ખાસ જરૂરિયાતમંદવાળા બાળકો છે, એઆરટી થેરાપીવાળા બાળકો છે, શહીદ થઈ ગયેલા જવાનોના બાળકો છે, સંતાનમાં એકમાત્ર દીકરી હોય તેના માટે છે, સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો માટે છે. ત્યારબાદ છે બાળકનું આધાર કાર્ડ છે, વાલીનું આધાર કાર્ડ છે, બેંકની વિગતો અને સેલ્ફ ડિક્લેરેશન. જો તમારી પાસે પાન કાર્ડ ના હોય તો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન જે છે એ અપલોડ કરી શકો છો, પરંતુ ઇન્કમ ટેક્સ રિટર્ન પણ તમે જો ન ભરતા હોય તો તમે તેમાંથી અપલોડ એક ડોક્યુમેન્ટ જે છે તે ડાઉનલોડ કરી, એટલે કે સેલ્ફ ડિક્લેરેશન તે જે છે તમે સહી સિક્કા કરીને અપલોડ કરી શકો છો. તેમાં એવું હોય છે કે તમારા પાસે જે છે પાન કાર્ડ નથી અથવા તો ઇન્કમ ટેક્સ રિટર્નની ફાઇલ નથી તેવું જે છે એ સોગંદનામું હોય છે, જે સેલ્ફ ડિક્લેરેશન હોય તે પણ અપલોડ કરી શકો. ત્યાર પછી જોઈએ તો કેટેગરી વાઇઝ અપલોડ કરવાના થતા ડોક્યુમેન્ટ, તો અનાથ બાળકોમાં જન્મનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો છે, સીડબ્લ્યુસી પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝ ફોટો અને માતા પિતાનો સહીનો નમૂનો. સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક હોય તેમાં જન્મનું પ્રમાણપત્ર રહેશે, રહેઠાણનો પુરાવો રહેશે, ચાઇલ્ડ વેલફેર કમિટી એટલે કે સીડબ્લ્યુસીનું પ્રમાણપત્ર, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અને માતા પિતાનો સહીનો નમૂનો. ત્યારબાદ બાળગૃહના બાળકો માટે જન્મનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, સીડબ્લ્યુસી પ્રમાણપત્ર છે, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો છે અને ત્યારબાદ છે માતા પિતાનો સહીનો નમૂનો અથવા તો અંગૂઠો મારતા હોય તો ખાલી પેજમાં તમે અંગૂઠો લઈને પણ જે છે અહીંયા અપલોડ કરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ આપણે તો જે છે બાળમજૂર અથવા તો સ્થળાંતરિત મજૂરના બાળકો માટે છે. ત્યાર પછી પાંચ નંબર ઉપર છે મંદબુદ્ધિ અથવા તો સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો માટે છે. ત્યાર પછી એઆરટી એટલે કે એન્ટી રેટ્રોવાયરલ થેરાપીના સારવાર લેતા બાળકો માટે જે છે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તે તમે અહીંયા જોઈ શકો છો. જમણી સાઈડ તમને આપેલું છે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી જે ફરજ દરમિયાન શહીદ થયેલા લશ્કરી, અર્ધ લશ્કરી, પોલીસ દળના જવાનોના બાળકો માટે છે. ત્યાર પછી જે છે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને તે સંતાન માત્ર દીકરી જ હોય તેના માટે પણ કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે તેની પણ વિગતો તમને અહીંયા જમણી સાઈડમાં જોઈ શકો છો. તો તમે વીડિયો પોઝ કરીને આનો સ્ક્રીનશોટ લઈ શકો છો. જે કેટેગરી તમને લાગુ પડે છે આમાં તેના તમારે ડોક્યુમેન્ટ તૈયાર કરવાના રહેશે અને અઠ્યાવીસ ફેબ્રુઆરી જે છે આના ફોર્મ શરૂ થવાના છે, તો ત્યારબાદ જે છે તમે આમાં ફોર્મ ભરી શકો છો અને આ યોજનાનો લાભ મળી શકો છો. તેમાં ધોરણ એકથી આઠમાં સરકાર દ્વારા સરકાર દ્વારા જે છે ખાનગી શાળાઓમાં ફીની ચૂકવણી કરી અને તમારું બાળક જે છે મફતમાં અભ્યાસ કરી શકે છે અને આગળ વધી શકે છે. ત્યાર પછી જોઈએ તો રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો માટે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. દસ નંબરની વાત કરીએ તો જીરોથી વીસ અંક ધરાવતા તમામ category S C, S T, S C B C, general તથા ઈડબ્લ્યુએસના જે બીપીએલ કુટુંબના બાળકો છે તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે તે પણ અહીંયા બતાવવામાં છે. જેમાં જન્મનું પ્રમાણપત્ર છે, રહેઠાણનો પુરાવો છે, જાતિનો દાખલો છે જો લાગુ પડતો હોય તે વગેરે ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે.
ત્યાર પછી વાત કરીએ અગિયાર નંબરમાં અનુસૂચિત જાતિ એટલે એસસી અને અનુસૂચિત જનજાતિ એટલે એસટી કેટેગરીના બાળકો માટે ક્યાં ક્યાં છે. ત્યારબાદ વાત કરીએ બાર નંબરમાં તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત અને અન્ય પછાત વિચરતી અને વિમુક્ત જાતિના બાળકો. બાર નંબર જે છે એ તે ઓબીસી માટે છે, એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં જે ઓબીસી વર્ગનો સમાવેશ થાય છે તેના માટે પણ અહીંયા ડોક્યુમેન્ટ તમને સાઈડમાં બતાવ્યા છે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જે છે અપલોડ કરવાના રહેશે ઓનલાઈન અરજી કરતી વખતે. ત્યાર પછી જોઈએ તેર નંબરમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આની પહેલાં પણ આપણે જે વાત કરી છે તે મુજબ જે ઓબીસી કેટેગરી માટે લાગુ પડશે. ત્યાર પછી ચૌદ નંબરમાં આવશે જનરલ કેટેગરી અથવા તો ઈડબ્લ્યુએસ વાળા માટે. તો જન્મનું પ્રમાણપત્ર છે, રહેઠાણનો પુરાવો છે, આવકનો દાખલો છે, પાન કાર્ડ જો હોય તો છે, છેલ્લા વર્ષનું ઇન્કમ ટેક્સ રિટર્ન જો ફાઇલ હોય તો ભરતા હોય તો, ને સેલ્ફ ડિક્લેરેશન જો તમે ઇન્કમ ટેક્સ અથવા તો પાન કાર્ડ ના હોય તો વગેરે જે છે તમારે અપલોડ કરવાના રહેશે. એટલે ખાસ સૂચના પણ છે કે ઓનલાઈન ફોર્મમાં માત્ર ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે. ઝાંખા, ઝેરોક્સ કોપી અને આ વંચાય એવા જે ડોક્યુમેન્ટ અપલોડ થયા નહીં હોય તો તમારું ફોર્મ રિજેક્ટ થશે. જેપીજી અને પીડીએફ ફોર્મ ફોર્મેટમાં તમે જે છે ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો અને ડોક્યુમેન્ટ જે છે ચારસો પચાસ કેબીથી ઓછી સાઇઝ રાખીને અપલોડ કરવાના રહેશે. રહેઠાણનો પુરાવો છે અથવા તો ભાડા કરાર જે છે તમારે પીડીએફ ફોર્મેટમાં એકથી વધુ પેજવાળા હોય એટલે એની લિમિટ જે છે પાંચ એમબીથી રાખેલી છે, એટલે પાંચ એમબી સુધી તેની ફાઇલ તમે અપલોડ કરી શકો છો. હવે એપ્લાય ક્યાંથી કરવું તેની વાત કરીએ તો R T dot government dot Gujarat dot કોમની સાઇટથી તમે એપ્લાય કરી શકો છો. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા જ નવા યોજનાના વીડિયો આપની સુધી વહેલી તકે પહોંચી જાય.